ફૂલા રમલા, હમણાં હમણાં શું નવા જૂની છે?
એ નવી આવતી નથી, જૂની જાતી નથી.
ઈ હાસુ હો તારું, ઈ બધાને એમ જ હોય. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો, તને પિયર ગયે 10 દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે હોતું હશે એવું કાંઈ, મને તો ચારે બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાળું મને તો વાંચકો લાગ્યો, હું ધણી છું કે પછી ધનેડું?
એ હા ભાઈ હા, કાગડા બધે કાળા જ.
હા ભાઈ, તારી વાત સાચી હો ભાઈ.
એક બીજી વાત કહું, એક વાર હું મારા સાસરીએ ગયો. સાસુમાએ 8 દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈ રાજ, એ શું બનાવો? પછી તો મેં કહી દીધું, તમારું એકાદ ખેતર બતાવી દો, હું જાતે ચરી લઈશ.
ઓહો, ખરે કરી કરી તે તો.
ગઈકાલે હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો. ઈ મને કે 2 કિલો વટાણા લઈ લઉં. મેં કીધું લઈ લે, એમાં પૂછવાનું શું હોય? ઈ કે પૂછવું તો પડે, આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને.
ઓહો, શું વાત કરો છો ભાઈઓની, શું વાત કરો છો? આજકાલની પ્રજાઓ તો જોવો ને, અને એમાંય મારા ટીનિયાના હાથમાં મોબાઈલ આવ્યો એટલે જાણે પતંગિયું આપણી સાથે વાત કરતું હોય, અને એમાંય કોકનો મોબાઈલ આવે તો હાલવા માંડે. શું આપણે ખેતરમાં ઉભેલા ચાડિયા છીએ?
એમાં આ જીઓ આવ્યું ત્યારથી છોકરાઓ આપણો જીવ લઈ ગયા. અરે એનું નામ જીઓ નહીં પણ મરો એવું રાખવું જોઈતું હતું.
એ એના મનમાં તો આપણે એવા જ હોઈએ, અને આ મોબાઈલ આવ્યો એટલે કર લો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણીને જોઈ લો.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે નિરાત ગઈ. અને એમાં જો આ સમયે આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા.
અલા, જીઓ ઉપરથી મને યાદ આવ્યું કે હમણાં સુધી 25 પૈસા હાલતા હતા તે કોણે બંધ કરાવ્યા, તમને ખબર છે? નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ કરાવે?
તે 25 પૈસા એટલે પાવલી. પાવલી એ કોણે બંધ કરાવી તમને ખબર છે? મુકેશ અંબાણીએ બંધ કરાવી.
એ કેવી રીતે?
એ હું કહું, મુકેશ અંબાણીના લગ્ન થતા હતા ત્યારે આ પાવલીને ઘણા બધા પૈસા કહેવાતા. ગોર મહારાજ ભીખા કરે, પાણીની ચમચી ભરો અને મૂકો પાવલી. ગણેશ પૂજન કરાવે ત્યારે કહે મૂકો પાવલી. પેલો ફેરો ફરે ને કહે મૂકો પાવલી. બીજો ફેરો ફરે ને કહે મૂકો પાવલી. તે પેલા મુકેશને એટલી ખીસ ચડી, એટલી ખીસ ચડી, આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે અને આ ગોળ મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી કરે છે. મોટો થઈને આ પાવલી બંધ ના કરાવું ને તો મારું નામ મુકેશ અંબાણી નહીં. જુઓ એને બંધ કરાવી કે નહીં?
અને એમાંય આ જીઓ, એમાંય આ મોબાઈલ આવ્યો ત્યારથી લોકો એટલા બગડ્યા છે, એટલા બગડ્યા છે, એટલા બગડ્યા છે, જાણે મોબાઈલ જ એનો બાપ અને એની માં ન હોય. અને એમાંય આપણા છોકરાઓની વાત કરો તો ખેતરે કામ કરવા મોકલ્યો હોય અને ક્યાંક જઈને મોબાઈલ જોતો હોય.
કાલે મેં ઓલા પહેલાના છોકરાને કીધું કે તારો છોકરો રસ્તામાં પથ્થર નાખ્યા કરે છે, કોઈને વાગી જશે તો. પહેલો મને કહે, એ મારો છોકરો નથી, એ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો જો તારા બૂટમાં પાણી ભરે છે.
વહેલા સવારે સ્કૂલમાં મોકલ્યો હોય અને પાછો આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ જાય.
મારા ટીણિયાને એક વખત સાહેબે પૂછ્યું કે 15 ફળના નામ બોલ. ટીણીયો કે એક સફરજન, બીજું એક ચીકુ અને ત્રીજું એક પપૈયું લ્યો, અને એક ડઝન કેળા. લ્યો, થઈ ગયા ને 15 ફળ.
અરે આપણા છોકરાઓની વાત મૂકો ટટકે, આપણી જ વાત કરો ને. આપણા છોકરાનો જન્મ થાય ત્યારે માં કે નાક મારા જેવું, બાપો કે આંખો મારા જેવી, કાકો કે વાળ મારા જેવા, મામો કે હાસ્ય મારા જેવું. અને એ છોકરો મોટો થઈને ના કરવાનું કામ કરે એટલે બધા કે આ હરામખોર કોના જેવો.
એ હાલો હાલો,
આ બધા તો નવરા છીએ, આપણે થોડા નવરા છીએ.
આપણે થોડી નવરા.